સંખેડાના કોસિંદ્રા હાઈસ્કૂલની વિદ્યાર્થીઓની પીક ગાડીમાં છેડતીના મામલામાં આખરે વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં રાખીને આજથી ખાસ બસ સેવા શરૂ કરવામાં આવી છે. કોસિંદ્રા હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓની પિકઅપ ગાડીમાં છેડતી કરવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો, જેને પગલે તંત્ર અને પોલીસ વિભાગ દોડતું થયું હતું અને છેડતી કરનાર તત્વોને પકડી પાડ્યા હતા. આ સાથે વિદ્યાર્થીનીઓ સાથે ફરી આવી ઘટના ન બને તે માટે વિદ્યાર્થીનીઓની સલામતી અને સુરક્ષા હેતુસર ગામમાં બસ ફાળવવામાં આવી છે. હવે વિદ્યાર્થીનીઓ બસ મારફતે શાળાએ જશે. આજે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે શ્રીફળ વધેરી બસ સેવા શરૂ કરી હતી. સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.